નમસ્કાર મિત્રો જૂનાગઢના ગિરનારની તળેટીમાં ગોરખનાથ મંદિરની પ્રતિમાની જે ઘટના તોડવાની ખંડિત કરવાની જે ઘટના બની છે એ ખૂબ જ નિંદાને પાત્ર છે દુઃખદ ઘટના છે અને આ ઘટનાના કારણે અનેક શ્રદ્ધાળુની આસ્થાને ઠેસ પહોંચી છે ત્યારે આજરોજ અમે બધા મારી સાથે ભાઈ શ્રી પરેશભાઈ ગૌસ્વામી રાજુભાઈ ગોરખતરીયા પરેશભાઈ સાવલિયા અને અમે તમામ મિત્રો અહીંયા આજે જે સો સોમનાથ બાપુ જે છે એમની પાસે અમે આવી અને એમની સાથે મુલાકાત કરી અને આખી ઘટનાની ચર્ચા કરી હતી અને સાથે સાથે આ જે ઘટના બની છે ઘટના બાબતે તાત્કાલિક ધોરણે પ્રશાસન આમાં જે ગુનેગારો છે અસામાજિક જે તત્વો છે એમને શોધી કાઢે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ અને ભવિષ્યની અંદર આ સૌથી મોટો સુરક્ષાનો મુદ્દો છે ભાજપના રાજમાં આ સુરક્ષાનો મુદ્દો છે ત્યારે